નમસ્કાર ખેડૂત મિત્રો, KD Gujarati ખેડૂતોની ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં કપાસના બજાર ભાવ, MCX અને ન્યૂયોર્ક વાયદામાં ફેરફાર તથા કપાસના ગાંસડીની આવકની વાત કરવાના છે, તેથી વિડીયોને અંત સુધી જોવાનું રાખજો. સૌપ્રથમ મિત્રો, વાયદા બજારની વાત કરીએ તો MCX વાયદામાં જોરદાર તેજી જોવા મળી છે. MCX cotton વાયદાનો ભાવ 53,900 રૂપિયા છે, જેમાં પ્રીવિયસ દિવસ કરતાં 160 રૂપિયાનો વધારો થયો છે અને હજી પણ MCX વાયદામાં સુધારો જોવા મળશે. ન્યૂયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો 66.65 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 1.02 ડોલરનો વધારો થયો છે. આમ ન્યૂયોર્ક વાયદો અને MCX વાયદો એમ બંને વાયદામાં સુધારો છે અને હજી પણ સુધારો થવાની શક્યતા છે, તેથી કપાસ બજારમાં પણ મોટો સુધારો થવાની શક્યતા છે. હવે કપાસ બજારની માહિતી મેળવીએ અને કપાસના ભાવ જાણીએ. કપાસ બજારમાં પણ સુધારો થતા જોવા મળે છે અને આવકમાં પણ વધારો થયો છે. 1,20,000થી 30,000ની આવકો થઈ છે, જે ગયા વર્ષ કરતાં ઓછી છે. કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ઊંચા ભાવ 1585 પ્લસ બોલાય છે. અત્યારે 7% સેન્ટરો એવા છે જ્યાં કપાસના ભાવ 1500થી 1570 રૂપિયા બોલાય છે અને 45% સેન્ટરો એવા છે જ્યાં કપાસના ભાવ 1100થી 1440 પ્લસ બોલાય છે. ખેડૂત મિત્રો, આજની કપાસ માહિતીમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો.